જગતજનની કુલદેવી શ્રી ઉમિયા માતાજી ઉમિયાધામ ઊંઝા સંસ્થાન દ્વારા આપ સર્વે માઈ ભક્તો પર હર હમેશ આશીર્વાદ બરસતે રહે ऐसी GPMC News 24×7 live की प्रार्थना। ખેડા જિલ્લાના સાંખેજગામ ભાલેશ્વર યુવક મંડળ તથા સેફ્રોન હોસ્પિટલ અક્ષર ફિઝિયોથેરાપી દ્વારા ફ્રી નિદાન મેડિકલ કેમ્પનું ભવ્ય આયોજન. આજરોજ ખેડા જિલ્લાના સાંખેજ ગામના ભોલેશ્વર યુવક મંડળ દ્વારા નીલકંઠ મહાદેવના પ્રાંગણમાં જશોદાનગર સેફ્રોન હોસ્પિટલ તથા અક્ષર ફિઝિયોથેરાપી ક્લિનિક દ્વારા ફ્રી નિદાન મેડિકલ કેમ્પનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આશરે 1000થી પણ વધુ લોકોએ ફ્રી નિદાન કેમ્પનો લાભ લીધો હતો, જેનું આયોજન ભોલેશ્વર યુવક મંડળના સભ્યો દ્વારા કરવામાં આવ્યું હતું. આ ગામમાં દરેક તહેવારો ધામધૂમપૂર્વક ઉજવવામાં આવે છે અને એકતા સાથે સર્વે કાર્યક્રમો કરવામાં આવે છે. Reporter Mukesh Chunara, Ahmedabad, GPMC News 24×7 live.
આજે સાંખેજ ગામમાં જે આયોજન થઈ રહ્યું છે એ કેવા પ્રકારનું આયોજન છે અને એમાં તમારી શું શું ભૂમિકા છે અને આમાં કેટલા ડૉક્ટરો જોડાયેલા છે?
અમે જશોદાનગર સેફ્રોન ઓર્થોપેડિક હોસ્પિટલ અને અક્ષર ફિઝિયોથેરાપી ક્લિનિકમાંથી આવીએ છીએ. સાહેબ છે કેયુરભાઈ પટેલ, ડૉક્ટર કેયુરભાઈ પટેલ ઓર્થોપેડિક સર્જન છે અને હું સાગર પટેલ ફિઝિયોથેરાપિસ્ટ છું. અને આ મારું ગામ છે અને આ મિત્રોએ બધાએ નક્કી કર્યું કે આપણે અહીંયા કેમ્પ જેવું રાખીએ, ગણપતિનું છે પ્રોગ્રામ, તો તે બહાને અમે અહીંયા એનો પ્રોગ્રામ રાખેલો છે, ઓર્થોપેડિક અને ફિઝિયોથેરાપી. ઘણીવાર એવું થાય કે લોકોને ઓર્થોપેડિકની પણ ખબર હોય પણ ફિઝિયોથેરાપીની અવેરનેસ ના હોય. ઘણીવાર દુખાવા હોય ગામના દર્દીઓને, તો એના માટે પણ અમે આ એક આયોજન કરેલું છે.
તમે કુલ અત્યારે સવારથી આવ્યા છો, બરાબર છે? ગામ તો કેટલા દર્દીઓએ મુલાકાત લીધી?
લગભગ અત્યાર સુધીમાં 30એક દર્દીઓએ મુલાકાત લઈ લીધી છે અને બીજા ઘણા બધા દર્દીઓ અત્યારે ઓલરેડી એમણે નામ નોંધાવી ચૂક્યા છે. એટલે અમે બપોર સુધીમાં બધા દર્દીઓનું ટ્રીટમેન્ટ કન્ટિન્યુ કરી લઈશું.
કેટલો ટાર્ગેટ લાગે છે?
ટાર્ગેટ લગભગ 200 જેવા દર્દીઓનો અમારો છે અત્યારે.
અને આમાં કોઈ એવા દર્દી તમારી પાસે આવી, ભલે જશોદાનગર હોય કે અહીંયા હોય, કે એવા દર્દી આવે જે કોમ્પ્લિકેટેડ કેસ હોય?
કોઈ બી કોમ્પ્લિકેટેડ કેસીસ, લાઈક હમણાં જ એક બાળક આવ્યું હતું કે એને અમારા ડાયગ્નોસિસ પ્રમાણે એક મસ્ક્યુલર ડિસ્ટ્રોફી જેવા ડિસીઝ, એક રોગ કહેવાય, તો ઘણા ટાઈમથી અનડાયગ્નોઝ હતું. એને કોઈએ, એ પેશન્ટના પેરેન્ટ્સને બી કોઈ ખબર નહોતી. તો એને અમે અત્યારે ડાયગ્નોઝ કર્યું અને એને પ્રોપર જગ્યાએ કોઈ હાયર સેન્ટર ઉપર રિફર કરવું પડે તો એ બી અમે પ્લાનિંગ કરીને જ આવ્યા છીએ, કે જેથી બધાને પ્રોપર ગાઈડન્સ મળે અને પ્રોપર જગ્યાએ એમને ટ્રીટમેન્ટ મળે. જેથી આપણા ગણપતિ મહોત્સવમાં જે આ પ્લાનિંગ અમે કરેલું છે કે જેને દરેક દર્દીને પહેલી વાત ટ્રીટમેન્ટ તો દરેક હોસ્પિટલમાં મળતી હોય છે, સાથે સાથે પ્રોપર ગાઈડન્સ બી જે મળવું જોઈએ, એના માટે જ ફિઝિયોથેરાપી પ્લસ ઓર્થોપેડિકનું અમે સાથે રાખ્યું છે.
તમારી હોસ્પિટલમાં કોઈ ઓપરેશનની સગવડ ખરી?
હા.
કેવા પ્રકારના દર્દીઓ આવે છે?
અમારે ત્યાં લગભગ ઓર્થોપેડિકના દરેક ટાઈપના હોય. કોઈને સાંધાના પ્રોબ્લેમ હોય, કોઈને કમરના પ્રોબ્લેમ હોય, લિગામેન્ટ્સના પ્રોબ્લેમ્સ હોય, ફ્રેક્ચરવાળા, ઇન્જરીવાળા, દરેક ટાઈપની ફેસિલિટી આપણી હોસ્પિટલમાં અવેલેબલ છે.
ની રિપ્લેસમેન્ટની ખરું આવે છે?
યસ, ઓફકોર્સ, આપણા ત્યાં ની રિપ્લેસમેન્ટનું બી પૂરેપૂરી.